ડીસા જલારામ મંદિર પાછળ આવેલ શ્રીજી આર્કેડ ખાતે નવચંડી હવન યોજાયો. ડીસા શહેરના જલારામ મંદિર પાછળ આવેલા શ્રીજી આર્કેડ શોપિંગ સેન્ટર ખાતે છેલ્લા 3 વર્ષથી સતત નવચંડી હવનનું આયોજન કરવામાં આવે છે. આ હવનનું આયોજન શ્રીજી આર્કેડ શોપિંગના તમામ દુકાનદારો દ્વારા કરવામાં આવે છે. તમામ વેપારી ભાઈઓ માંગ ભાઈચારો તેમજ સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે તે આશયથી આ હવનનું આયોજન કરવામાં આવે છે, જેમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભૂદેવો દ્વારા હવન કરવામાં આવે છે. હવન બાદ ભોજન પ્રસાદીનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રીજી આર્કેડ શોપિંગના તમામ દુકાનદારો તેમજ તેમના પરિવારજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. Bureau report, Ashok Thakor, Banaskantha.